મહીસાગરથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં છેલ્લા 24 કલાકથી વરસેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ત્યારે જિલ્લામાં ડાંગર, સોયાબીન, મગફળી અને કપાસ જેવા પાકોને ભારે નુકસાન થયું છે. તૈયાર પાક ખેતરમાં પલળી જતા ખેડૂતોના મોંનો કોળિયો જે છે એ છીનવાઈ ગયો છે. ત્યારે મહીસાગર કિસાન સંઘ દ્વારા જિલ્લામાં 100% પાક બગડ્યાની રજૂઆત કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું છે. વરસાદના કારણે પશુઓ માટેનો ઘાસચારો પણ બગડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને સરકાર પાસે તાત્કાલિક વળતર સહાયની માંગ કરી રહ્યા છે.
રોજ અમે મહીસાગર જિલ્લાના 8 તાલુકાઓના ખેડૂતો અહીંયા કલેક્ટર કચેરીએ સૌ એકઠા થઈ અને અત્યારે જે છેલ્લા 2 દિવસથી 2 ઇંચ ઉપર વરસાદ જે સમગ્ર મહીસાગર જિલ્લામાં સમગ્ર રાજ્યમાં પડ્યો છે, તો અમારા જે આ 8 જિલ્લામાં જે ડાંગરનું વાવેતર છે, સોયાબીનનું વાવેતર છે અને નવા જે વાવેતર કરવા જઈ રહ્યા હતા ચણાને બધા, તો આ બધું સંપૂર્ણ રીતે નષ્ટ પામેલ છે. ડાંગરમાં પણ જે લણણીનો ટાઈમ હતો એ જ વખતે 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ડાંગર સંપૂર્ણપણે કોવાઈ ગઈ છે અને એનું જે ઘાસ છે એ પણ ઘાસચારો પણ કામ લાગે તેવો નથી. તો અમે આ બાબતે સરકારશ્રીને પણ રજૂઆત કરીએ છીએ, આપણા વાઘાણી સાહેબને પણ રજૂઆત કરીએ છીએ. જેમ સૌરાષ્ટ્રમાં 900 કરોડનું પેકેજ વચ્ચે અતિવૃષ્ટિના કારણે આપ્યું, તો અમારા મહીસાગર જિલ્લાને પણ આ અતિવૃષ્ટિ જેવું જ ગણી અને અહીંયા જે છેલ્લા કમોસમી વરસાદ થયો 2 દિવસ દરમિયાન, તો એમાં પણ અમને સર્વે કરાવી તાત્કાલિક ધોરણે આનું પેકેજ જાહેર કરી અને ખેડૂતોને જે આર્થિક પાયમાલી છે એમાંથી પાયમાલીમાંથી બચાવે એવું અમારે નમ્ર નિવેદન છે. મુકેશ પટેલ, મહીસાગર જિલ્લો ઉપપ્રમુખ, ભારતીય કિસાન મોરચો, ભારતીય કિસાન જનતા પાર્ટી.
આજે ભુલાભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘ મહીસાગર. અમે જિલ્લાના તમામ તાલુકાના ખેડૂતો આજે પ્રતિનિધિ રૂપે જિલ્લા કલેક્ટર કક્ષાએ આવ્યા છીએ અને એનું કારણ છે છેલ્લા 3 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. શિયાળામાં કમોસમી વરસાદ જો 2 ઇંચથી વધુ પડે તો ડાંગર અને સોયાબીનની શીંગો તૂટી જાય અને ડાંગર એ ઉગી જાય અને આ ખેડૂતોને 100% જેટલું નુકસાન છે અને આ નુકસાનમાંથી ખેડૂતોને વળતર મળે સરકાર પાસે કંઈક આશા રાખીએ છીએ. અમે કોઈ વખત સરકાર પાસે કોઈ માગણી કરી નથી કે અમારા ખેડૂતો માટે આ જોઈએ, પણ અત્યારે ખરેખર ખેડૂતની દુર્દશા થઈ રહી છે, ખેડૂતની સ્થિતિ કફોડી છે. વર્ષ દરમિયાન જે ખેતીના પાકોનું વાવેતર કર્યું છે એમાં જે રૂપિયાનું રોકાણ કર્યું છે એ રૂપિયા પણ અત્યારે ખેડૂતને પૂરતા વળી રહે એમ નથી. મહીસાગર જિલ્લામાં જે 8 તાલુકા છે, આ તમામ તાલુકાઓના ખેડૂતોની એક જ વાત છે કે સરકાર રાજાશાહી હતી ત્યારે પણ જો દુકાળ પડે કે અતિવૃષ્ટિ થાય તો સરકાર અથવા રાજા એ પ્રજાની વારે આવતો હતો. તો અમારા જિલ્લાના ખેડૂતોની વાત છે કે ખેડૂત અત્યારે દુર્દશા છે, ખૂબ જ આર્થિક તંગીમાં આવે છે. તો સરકાર તાત્કાલિક ધોરણે, વાયદાના વેપાર નહીં પણ તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય રૂપે.